હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આ અટાણે હે ને, હજે આજ વિડીયો હે ને મોડોથી ચાલુ કરા, બપોર પછીના લગભગ 3:30, 3:45 જેવું, 3:30 થયા હે, 3:45 તો નથી થયા, ત્યારથી વિડીયાની શરૂઆત કરા. અને આ આપણે ઓલી કાલર ને હે ને એના પાસે હે ને ખડનો ડૂસો મલકનો થઈ ગયો અને ડુંગરો થઈ, ડુંગરો નહીં, અને આ પોપટો થઈ ગયો. તે મેં કહ્યું પોપટો એટલો પાખીએ ને તો ખાતરમાં જાહે બિયારણ, તે ઉપાડતી હતી. અને હું ને રહ્યો બે ઉતા, આજે લખમણ નીકળે ગયો હાડા આવરો, તે અમે બે ઉતા ને તે અમે ઈ ઉપાડતા હતા. પછી આગળ મેં કીધું થોડો થોડો ઉપાડે ને પરવારી પરવારી તો ઉપડે જાય. ને ઉકળો આજ બપોર પહેલાં ચોખ્ખો કરી લીધો આખોય. ઉકળા માથે હે ને ડુંગરો હોય, વરે પાછું મને ડુંગરો જ યાદ આવે જાય. એટલે ઉકળા માથે આવો પોપટો ઉતો હતી, એ પણ બધો ઉપાડ્યો આખો ઉકળો. ને ઉકળામાં તો હે ને જઈએ ને એટલે ગીરે જઈએ, અને ઉકળામાં ખડ પાકે ને તો એ પાછું ખેતરમાં બિયારો જાય. એટલે જો આ કોરા બધું હે ને એ આઈને પારી પારી ભરો હતો ને એ આખોય ચોખ્ખો કરે ને હજી કાસું બિયારણ હોય ને ત્યાં ત્યાં ઉપાડે નાખીએ ને તો ન વાંધો આવે. તે એમ કાંઈ એ ઉપાડતી હતી, તે આપણે હે ને એ ફોન સ્ટેન્ડમાં નાખે અને ઉપાડવા માંડીએ ને પછી જરીક વાર પછી પાવડો મારે ને વાહિંદા લઈએ. ને વાહિંદા એ હમણાં હે ને એ આ હળવવાનો ડૂસો હે ને તે માથે જ નાખીએ તાર થાય, એટલે તગારે તગારે નાખીએ ને તે વાર લાગે. એટલે વેલેરા ખરખા નાખવા માંડીએ ને ટાણા હેર તો પાછું ટાણાનો બસ જ થઈ જાય, નકર પછી ટાઈમ ન રહીએ અને હાજી મોડું થાય દોવાનું. એટલે ને દોવામાં અમારું 7 વાગે ત્યાં દૂધ વયું જાય, માહીમાં જાય, મારું આખું દૂધ આપણું માહીમાં જાય. તે 7 વાગે ને એટલે ત્યાં વયું જાય બધું, અને ત્યાંનો ટાઈમ જ હે 7:15નો, એટલે 7 વાગે ત્યાંથી નીકળે તાર જ થાય. તો હારું હાલો આપણે ફોન નાખી દઈએ સ્ટેન્ડમાં ને ઉપાડવા માંડીએ. ને આમાં હે ને અટાણે મસર ને એ પણ બહુ હોય ને કાલે જ મારો મસરમાં તો રાઉન્ડ આવે ગયો, મસર કરડ્યા ને એમાં જ કાલે મારો રાઉન્ડ આવ્યો હતો તાવમાં. ને આ હે ને પછી આની જો આ પાકવા દઈએ ને તો કાયમથી કાયમ બિયારો વધતો જાય. ને નેવર્યા બેઠા બેઠા માખીઓ મારાવી હોય છે તો કામ કરવું ઠાવકું, શરીરની થોડુંક સારું રહીએ. તે આ બધું હે ને ઉપાડે ઉપાડે ને મેં કીધું નાખે દાનું એનું હજી તો પાક્યું ને પાકે ને તો તો આમાં જબર બિયારો થાય. ને આમાં કોક કોક જવારના છોડવા હોય ને એ રેવા દા, તે પાછું કપાઈ જાય એવા હાટું. અને આ ઓલી આપણી વાય વાળી બંબો આમ બાંધે ગો. વેલા હે ને.
આ ખડ હે ને આની ઠઠેરી નાખીને ઠાવકો એટલે કુટીમાં વયું જાય. ને કાલે એક કોમેન્ટ હતી કે માઇકથી તમે માઇક લ્યો અને માઇકમાં માઇક રાખીને વિડીયો શૂટિંગ કરો તો ઈઝી રીએ, સંભળાતું નથી ઈ કહે. તે વાત તો હાચી હે, પણ મારે હે ને પછી ફોનનું ઠેકાણું ન હોય અને જ્યાં જે કામ કરતી હોય ત્યાં મારે ભેગો ફોન હોય, એટલે કારક મારું માઇકનું ઠેકાણું ન રહે ને ભૂલે જાન જાણતા એ કરે કરીને તમે ત્રણ ચાર માઇક ખોવાઈ લીધા, પીનું ખોવાઈ જાય ને માઇક ખોવાઈ જાય, ક્યાંક મૂક્યું હોય ને તો એ માઇક પછી રાખતી ને જ. આને બધું ઠઠેરવું જ પડે કે ધૂળ વાળું હે ને તે. હા, અને ભીહું હે ને મારો હાથ આ સાંભળે જાય ને તે રાડો બે રાડ થાય. અને ધ્રોકડની તો હાવ ધ્રોકડ કાઢવી વહેમી, ખેતરમાં થાય તો ન્યાય કાઢવી વહેમી, ગમે ત્યાં થાય ત્યાં વહેમી. તો આપણી હે ને વાહિંદા કરવાનું ટાણું થઈ ગયું. હા. કાં હે ચુટકિયા?
મેં વાહિંદાઈ કરી નાખ્યા અને આખી રૂપારી ધોવે નાખ્યું બહુ અસલની અને ફૂલ ફટાક જેવી કરી નાખ્યું. અને ભૂરીનું હે ને આજે હે ને બની હે ને ટ્રાય કરી કે લાઈવ મિલ્કિંગ ભૂરીનું દેખાડા કે આખો ભૂરીને દોવાનો વિડીયો પછી કાલે પાછો જોઈ. અને કાલે તો હે ને મારા માટે એકદમ ખુશીની વાત છે કે હાવ માનીએ ને તો મારો જીવ આવે. એટલે એ તો તમે કાલે કોમેન્ટ કરીને કીજો કે કોણ આવે હે. એટલે એવું હે. અને આણી હે ને એ માખીઓ એ હે ને હા હેરાન કરવા ચાલુ કરી દીધા હે ને. જો એક કઈની હક છે ઘડીનું હે, પણ એટલી માખી માખ હેરાન કરે. જો હાવ બહુ એટલે બહુ અતિશય. અને હારું મોરો હોય ને જાર હારું મોરો હોય ને તાર માખ આવી જ હોય વારે ફેરે. ને મેં વાહિદાઈ હે પૂરા ને થતી. અને હે ને આપણે તબેલામાં એક પણ નબળી ભીં નથી રહી, બધી ભારે ભારે ભીહું થઈ ગયું. અને ભૂરી જો તમે જોવે શકો કે ભૂરી આવી તે દુ કેવી હતી અને ભૂરી આવી એની આજ 8-9 દી થયા, 8 દી થયા હે કદાચ, હા એટલા દી ને હાવ આખું એનું બોડી ટેક્સચર બદલવા માંડ્યું. એટલે બહુ અસલ અસલની થવા માંડી ને એનો કલર જે આવી હતી ને ન્યાનો કલર હતો ને એ કલર મૂકવા માંડીને આપણો કલર પકડવા માંડી. અને આ તો હે ને હાવ ભગત જેવી જ છે. એ હાવ એટલે હાવ માનીએ તો ભગત જ છે, એટલે એનું નામ જ મેં ભગત પાડ્યું. ઓલો ભક્તો અને આ ભગત, એટલે એવું હે ને પાડીની ચૂટકી ક્યાં રેવાલો હું ધવાડી કરી દા પછી કંઈક વિડીયો કન્ટિન્યુ કર્યું.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કામ હતું થોડુંક તે બારી ગયા હતા તે જે પુગે રહ્યા તબેલા તો ધવાઈ ગયા, સાફ સફાઈ.
હા, આ એક બાઈ છે.
હે ને?
તો કામ હોય?
એક બાઈ છે આ કામવાળી. હા.
નાખવાનું.
એટલે હગા, મને હાર કરાવ દેવો છે હો. કે આ હે?
આ હે યાર જ છે.
હા, જો મને કામ કહે કે આ હે એ બધાય તારા હાર જ છે ઈ. તો હગા, હું કિનિક વિવાહમાં જા, તારે એક ભીં લેન જા.
હા, ભીં નથી.
હા, એ તો ક્યાં આજ જંગલમાં ગોતો. એ જંગલમાં નથી નીકળાય ની.
એ જંગલમાં નહીં જવાય.
જો લે.
રમખાણ બોલાવી
આઘણી, આઘણી એટલે આઘણી. હજી તો હું ધોવે ને વાહિંદા કરીને બહાર નીકળે રે. હારું, હાલો તો.
હાલો તો.
હાલો તો.
ચાલુ કરી.
ડ્યુટી ઉપર લાગવાનું જ હોય, બીજું કંઈ ન હોય. વાગી ગયો. ભીહું વાર રોજ હે કોક. હા, ભીહું વાળું છે. આજ છે ને એક દી દેખાડ્યું હતું ભૂરીનું મિલ્કિંગ તા, પણ આજ હે ને એનો આખો વિડીયો અમે આગળ બે જણા બેહી જઈએ દોવા. અને અમારે હે ને દોવાનું સ્ટાર્ટિંગ થાય ને એટલે જો આગળ હેઠી ફૂટીને એવી રીતે રોજના રોજ જે પહેલાં દોવા બેહે એ હેઠી હેડ ફોડે. હગા, આજ લાઈવ મિલ્કિંગ. હા, આજ ભૂરીનું દેખાડી દઈએ, કાલે સાંદરીનું દેખાડી હું. માણસની હે ને વિશ્વાસ ન આવતો હોય કે કાં હકીકત હે કે એટલું દૂધ કરતી હોય ઈ, પણ કરે હા. નાખે દા સ્ટેન્ડમાં આવતી ને. બસ. અને આ હે ને હજી એવા ને જ થઈ કે બે જણા દોવાની બહુ મજા નથી આવતી એની. આજ થોડુંક ટાણું વધારે હે, એટલે મેં કીધું એક વિડીયો બનાવી નાખીએ. ને થોડુંક ઝાંખું દેખાય કે ધવાડો અટાણે ચાલુ હોય ને એટલે હે ને થોડુંક મજા ન આવે જોવાની, થોડુંક ઝાંખું દેખાય. ને ભૂરીની હે ને ફીણા નથી વળતા, હા, ફીણા વગરનું દૂધ હે.
ભી હે દોરાવી દીધા બે આસરું, એ બે આસરું હે. બાકી એકદમ કમ્પ્લીટ આઈસરી એટલી સોખી અને દવામાં હાવ બાકરી જેવી પોસી જમાવટવાળીની હે. તો જો આ ડોલ હે ને, આ 9 લીટરની હે અને લીટર અહીંયા ભરવાય હે ને તો પણ આપણી કારક ભરે અને બતાવી દી હું. 9 લીટરની ડોલ હે અને એટલી અધૂરી રીએ. એક ખાલી સીધી કરીએ ને તો આ ડાઉન જગ્યા હે, એટલે ફિસલન આ મતલબ કે ઢારવાળી જમીન હે ને એટલે ત્રાહી રીએ. એટલે 8 લીટર દૂધ કરે પૂરી કમ્પ્લીટ, એટલે કમ્પ્લીટ. હજે હે ને એનો બરોબર ખાવામાં ને આ હે ને હજે બરાબર ખાતી, વ્યવસ્થિત ખાતી ને તો હરખું વ્યવસ્થિત ખાવા માંડે અને દાણો સારો કમ્પ્લીટ ખાઈ લે એટલે આ ભી હે એ 9થી 9.5 લીટર દૂધ કરે. એટલે હાઈએસ્ટ ઉપર માનીએ ને તો અટાણે આ ઋતુમાં અને આ વાતાવરણમાં જો આ દૂધ કરતી હોય ને તો એ એટલું દૂધ આ અટાણે કર્યું ને એ બહુ કમ્પ્લીટ કહેવાય ને હારામાં હારું દૂધ કહેવાય કે બહુ ઓલું કહેવાય કે વાતાવરણ નબળું હાલે અને બહુ મજા ન આવે ઢોરની, માખી મસર હેરાન કરે એના લીધે થોડુંક પણ દૂધ કાપે ઢોર. એટલે એવું હે તો સારું, હાલો આપણે એવા દૂધ રેડે દઈએ. માં જોઈએ ને તો હબહબાટીમાં આવ્યું ખાલી 10 ભીં હોય ને તો કેનું ભરાતા વાર ન લાગે, ઘાઈ ઘા કેન ઉપર આવે. એટલે એ હે ને આ પાછી આ આગળ અમે બેહવાના હે ને આ ભી એ સાતમો મહિનો હે હગા કે હા, 7 મહિનાની ગાભણ થઈ ગઈ તો એ એના પ્રમાણે હારામાં હારું દૂધ કરે. અને ઓલી તાજી જ એ પણ હારામાં હારું બધી એટલી બધી દૂધવાળી હે ને બહુ હારામાં હારી ભીહું હે. એટલે માનીએ ને તો ભીહું ધંધો કરવામાં કંઈ ખોટું નથી, જો આપણી આવડતથી અને હારા ઈ ધંધો કરીએ ને તો બહુ હારામાં હારો તબેલાનું હે, હે ને હગા? હા, અને જુઓ આ પાડિયાનો પણ સારો એવો વિકાસ થાય કે આપણી હારું એણે દૂધ પીવરાવ્યું. અમે આવ્યું આ પાડો નાનો હતો ત્યાંથી અટાણા સુધી એણે ફૂલ દૂધ પીવરાવ્યું, એટલે એ પાડો પણ બહુ અસલનો, ધમો પણ એકદમ કમ્પ્લીટ અને સારો એનો ઉછેર થયો. એટલે બહુ જોરદાર. જોવો એણે આ બોડીને મતલબ અહીં બનાવે ગો, ગદમદ થઈ ગો, ગદમદ થઈ ગો.
અને બધાયની એક એક કરે ને ધમે પાડિયા કાઢ્યા, પાડિયામાં તો ધમો એકલો છે કે એકલો હે, એટલે એનું કારણ હે કે ઈ એની મમ્મીની જોઈએ હજે, એટલે ધમો દૂધ મૂક્યું નથી ને એટલે ધમો હે, નકર અમે હે ને આહે પાહે પાડિયા બધાય ઉસેરવા આપી દઈએ. ઈ પાડિયા પાછા રિટર્ન હમણી મોટા થઈ જાય તાર ઈ આપી દઈએ, એટલે ઉસેર માટે અમે પાડિયા બહાર આપી દઈએ. કે જો આપણે પછી હાવ માલમાં કરતા હોય એટલે એમ ઢોરનું વધે જતું હોય ને પછી પાડિયાનું હોય એટલે પાડિયાનું પણ એક મોટામાં ઢોર જેટલું જ કરવું પડે, એટલે અમે ઉજેરવા હાટું બહાર આપી દઈએ પાડિયા. પાડિયા રાખવાનું એ કારણ થાય, બાકી નકર હે ને બહુ કોમેન્ટ હોય કે તમે પાડિયા વગરની ભીહું લ્યો. અમુક ભીહુંનું ખેડૂ હારી હારી ભીહું હોય, આ ભૂરી છે, ભૂરી જેવી ભીહું હોય તો એ જે ખેડૂ પાસેથી આપણે ભૂરી લીધી એ ખેડૂ જ કહે કે અમારે આનો એક વંશ રાખવો અને આ હારી ભૂરી હે તો એનો અમારે આ અમારી ભાષામાં મતલબ કહે તો એ કહે કે અમારે એક વેલો ભૂરીનો રાખવો હી, તો એ આપણે ત્યાંથી પાડોડું હતું એ પાડિયું આપણે ત્યાંથી ન આવ્યું, એટલે એવી રીતનું થાય. પછી આપણે ઘેર વ્યાય તાર એનું બચ્ચું આવે એ આપણા હાથમાં આવે અને એ બસાનો આપણે હારા એથી ઉછેર કરીએ એ. ને બાકી સાંદરીની તો સુટકી આવે ગઈ અને બાકીના ધમાન મમ્મીએ પાછું બચ્ચું દે ને એનું બસું આવી છે એ પણ આપણે મોટું કરવાનું થાય કે ધમાન મમ્મીને તો હરેક પાડિયા જોઈએ, એટલે એવું છે. ને બાકીની બધી ભેહું ગાભણ હે એના પણ પાડિયા આપણી રાખવાના જ થાય કે પાડિયા ઉપર ભીહું હોય તો તો રાખવા પડે, પછી મોટું થતું જાય ને દૂધ મૂકતું જાય એ આપણી આપે હગીએ. અને બાકી ત્યાં આમાં બધાય હવ હવના માઇન્ડ ઉપર કોમેન્ટ કરતા હોય, એટલે આજ જો અમે મિલ્કિંગ દેખાડ્યું, કાલનો વિડીયો તમને આજનો વિડીયોમાં તમને કેવો લાગે એ જરૂર કોમેન્ટ દ્વારા જણાવજો. ને ધમો હે ને એની મા ભેગું દાણ પણ એટલું જ ખાય, એની મા હે ને પછી ધમાની થોડુંક એક દાણ વધે ને તારી એની મા હે ને મૂકી દઈએ અને ધમાની ખાવા દઈએ.
ઓય.
બાંધવાનું જ લીહે.
ખાવાનું કરી.
ખાવાનું કર, ખાવાની તો એકય નહીં પડી જ ને. અને આ માખી મસર જાય ને તો રૂપારો વિડીયો આવે, ધવાડો આવે ને એટલે હે ને હરખો વિડીયો જ ન આવે, ઝાખો ઝાખો વિડીયો આવે. જો ખાવાની નથી પડી, બાંધવાની જાય. જો આ ધવાડો જ. એનો જાય તો મજા આવે. એ હે ને અમારું દોવાનું સેટિંગ વિખાણું કે ભૂરીની હું બેસતી હોય ને આણી સેટ બેઠતા હોય, આજ બે ભેગા બેઠા ને ભૂરીની એકની, એટલે આ આગળ પાછળ થઈ ગયું. હવે આ હપ્તેથી અમે ભેગા બેસ્યું, એટલે હગો આણી બેસીએ, હું આ પાવરવાળીની બેહી. આણું નામ અમે રાખ્યું પાવરવાળી, એટલે એનું બાવલાનું પાવર એકદમ ટેક્ચર બહુ સારામાં સારું છે અને પાવર બાવલાનો પાવર જોરદાર છે, એટલે એ ભીનું નામ રાખ્યું આપણી પાવરવાળી. એટલે ભીની ભીનો પાવર છે. જો એને બાવલાનો પાવર એટલે એના પાસે હે, ખુલતા બાવલાની હે એટલે બાવલું દેખાય. અમુક ઢોરનું બાવલું ન દેખાતું હોય. જો જે કે આણું છે આ 7 લીટર દૂધ કરે તો પણ એનું બાવલું દેખાતું નથી. અમુક કાયમ કહેતી હોય ને કે અમુક દેખાતું હોય એ હોય નહીં ને હોય એ દેખાતું ન હોય.
અને બધી આપણી ભીહું ઉવાયશ્રી એકદમ ચોખ્ખી હોય ને એ જ લેવાની, કે દોવામાં કોઈ પણ જાતની તકલીફ ન પડે. બધી બાવલે બાવલે એકદમ બાવલું પાલ ન મારતું હોય અને આ ઉવાયશ્રી એકદમ ચોખ્ખી હોય. જો આસર બધીના ચોખ્ખે ચોખ્ખા, એટલે બધા આસર હરખે હરખા હોવા જોઈએ, રૂપારા ચોખ્ખા આસરની. હે બાંધવાનું જ. આ પણ એવી મસ્તીની હે બાવલે. અને અમે જોઈએ જ એ કે બાવલું પાલ નથી મારતું ને. જો બાવલું પાલ મારવાનું કામ, પાલ મારવું એટલે કામ કે એક કોરની સાઈડ નમે જાવું ઉ, એને અમે બાવલું પાલ માર્યું કીએ. અને એક અમે ઈ ભીં ન લઈએ કે જે ભીંની આ અટાણે ભૂરીનું જ બાવલું હે તો આમાં હે ને આ સફેદ ડાગો હોય ને એ ભીં અમે ન લઈએ. એને અમે કહીએ કે વીજળી હે એના આ મતલબ કે ઉમાં હે ને હગા, એ આપણી કોઈ દી નથી લીધી ઉમાં વીજળી હોય એ. સાંદરી હોય તો તો કંઈ વાંધો ન આવે, બાકી કારી ભી હોય ને, કારી કે ભૂરી ભી હોય ને એના ઉમાં ધોરો દાગો હોય તો એ ભી અમે ન લઈએ. એને એ કહીએ કે આના ઉમાં વીજળી હે. અને એક ખંડેર કહીએ તો આ મોરહટાનો ભાગ જાતો હોય અને આ મોરહટાના ભાગમાં આ હે ને મુઠ્ઠી, આપણી આ મુઠ્ઠી એક ઘઉંના દાણા આવે જાય ને એટલો ઘાડો હોય ને એની અમે ખંડેર કહીએ. એ ઉતરતી ખંડેરી હોય ને સડતી ખંડેરી હોય, એમાં બે જાતની ખંડેર થાય અમારી ભાષામાં. એટલે એ ખંડેર ભી અમારે તો જો કે ખંડેરની માઇક હે, પણ અમે તોય લેતા ને વાં સુરત તો હતી અમારે બે ત્રણ ખંડેરી હતી, પણ એમાં આપણી વાંધો નહોતો, એમાં માઇક હતી એટલે એ ખંડેરે પણ એ તો આપણે જોવાના લઈએ ને એટલે આ મોરહટાના ભાગમાં આ મોરહટો કી આથી આ માથેથી અહીંને ભાગ જતો હોય જે મોરહટાનો, એમાં ગાડો હોય એ ભીંને આપણી ખંડેર કહીએ અહીં. તો આ આવી રીતની અમુક ઢોરના ફોલ્ટ હોય, બાકી તો હે ને તો એ મારે હે ને આગળથી થોડુંક ધ્યાન રાખવું પડે કે આગળ વાળી ભૂલરણ માથે પડે. હું હે ને બડીકો ભેગો લઈને જ બેહા કે બે વાહુથી પછી આ પણ દોવાઈ ગઈ હોય તો થોડીક જો આવા ધમ પસાડા કરે અને આ પણ કરે ને મારે હે ને જરાક વાહે રહી જવાય કે દોવામાં થોડુંક ઓલું થઈ જાય, પ્રાહવે મોડી જરાક આ. હવે તો આ પાવરવાળીનું દૂધ છે, પાવરવાળી આમાં જાય છે અડધો અડધો. કેટલી દોવાણી? ત્રણ. હા, ત્રણ દોવાણી. આગળ કેન દેખાડા તમને.
ત્રણ શિયાળ એમાં આ પાખડું દેખાડ દે થાકા. જો આમાં હે ને આ બધીનું નાખીએ ને તો કેન ફૂલ થઈ જાય, પણ આમાં હે ને પછી થોડુંક બધું બે મિક્સમાં એ નાખી જઈએ. એટલે આ તો હે ને એ 7 મહિનાની ગાભણ થઈ ગયેલ ભીંસ છે, એટલે એવી થોડુંક દૂધ કાપે. બાકી ઓલી આ ત્રણે ત્રણ તો બહુ મસ્ત કમ્પ્લીટ દૂધ કરે. જો મારા મામો હે ને ઓલી વાડી હાથી આંકવા ગાય હે ને તે આવે, બળધું એક નંબર હે, બહુ મસ્તીના. ને મણી એવા ગમ્યા. હા, માખીયું તો આણી એવી હેરાન કરતી લાગે ને. જો કી પણ ભગત વયા જાય તે જાણી. આની હાલની કિંમત હે, હાસી વાત છે, અને હાલની કિંમત હે. હગા હિંગડી પાઘડી બે બધું ટોટલી રીતના બે એવા હરખે હરખા હે. ને હું હે ને દોતી દોતી ઊભી થઈ હતી, દૂધ નાખવા બહાર નીકળીને તો ત્યાં અમાર પાસે દીરીએ મને મારો મામો થાય અને આ સામે વાળી હે, એનાથી ઓલી કોરની વાળી એની હે. બળધું એટલે બળધું હે. તો આપણી દૂધ દોવાય અને કમ્પ્લીટ થઈ ગયું અને દૂધવાળા દૂધ પણ બાંધવા માંડ્યા. હગા હાલે ને દૂધ લેવા દેવા, લેવા નહીં ને દેવા જવું જોઈએ ને. લેવાય જવું પડતું કારક ટાઈમ હતો ને. હા, અને અમે આ વાડીએ રહેવા આવ્યા ને તારે અમારે કંઈ દુજાણું નહોતું ને તે અમે મારા કાકા ત્યાંથી દૂધ લે આવતા. થઈ ગયું ને દૂધ તૈયાર? હે તું હે ને મારું માન ને તો એક સોટા હાથી લે લે.
ના ના, એ બરાબર.
તારું મારે માનવું ને. અને મારે આહે પાહેથી કોઈ મારો વિડીયો જોતા હોય ને પોપિયા ખાવા હોય ને તો જરૂર લઈ જાજો. મેલાના લઈ જાજો એક બે દીમાં, પછી તમે નો હોય ને લેવા આવો તાર રોગે મને ખોટી પાડો નહીં. ને અટાણે જો ઢગલો હે, હું તમને પોપિયામાં સામે જ દેખાય એટલે દેખાડા. હા, આખો મતલબ કે પાકે જ પડ્યા ને એમાં ને એમાં પક્ષી ઘણાય ખાય. અને જો એ હે ને હાંજ પણ પડવા આવી, રૂપારા રૂપારા વાદળા ખડકાઈ ગયા ને તડકો નીકળે ને થોડાક દી તો એવું અસલનું થઈ જાય, હા ફૂકાવા માંડે. કાલે તો જે આમ આદણું હતું ને તે મેં ટાણું એક નળી રાખે ને ધોયું અને એ આખું ચોખ્ખું કર્યું. ને આપણી હમણાં તો કેટલા દીથિયાના વાવીને જ ગયા. હાલો તો જરાક હું હમણાં તો નેત ગઈ કે જો મારું મહેનતનું ફળ રંગ લઈ આવ્યું. કે હું હાવ ઓલું કરતી હતી કે હરામણ મહિનો આવી હતો તો ધતુરાના ફૂલ ઉઘડીએ કે નહીં ઉઘડે, ઉઘડીએ કે નહીં ઉઘડે. મારે હે ને હરામણ મહિનો તો આખો હગાની હે ને મંદિરે જવું જોઈએ, જવું જોઈએ, જવું જ જોઈએ. એટલે આ આખા ફૂલ જો બીજા તો ઘણા હોય પણ મહત્વ મહીમાં વધારે ધતુરાના ફૂલ ન હોય તે ધતુરા હે ને હું અગાઉથી જ વાવે રાખા, કેટલા બધા અગાઉથી વાવ્યા હતા. એનામાં એનો એક આ હતો, તેમાં પણ ફૂલ અસલ અસલના મલક હવારે અડધી પૂણી જોરી તો આણા જ ભરાઈ જાય. એક આગળ વા અમારે આંગળી હે એથી આગળ વા હવારે મેં દેખાડ્યું તો ન્યા હે, અને એક આ પણ વાવે ગઈ હતી ન્યાય પણ જો હગા આ વાવે ગઈ હતી ન્યાય ઉઘડવા માંડ્યો. જો આથી કાયમ એટલી કાયમ એક બે એક બે ઉતરે, એ ઝીણકો હે તો એક બે એક બે ઉતરે. ને ન્યા હે ને મેં એક દી આમાં બધાયમાં દવા મારીને તે દુ ન્યા નહોતી મારી, મેં કહ્યું એમાં હું મારીને દવા તો નહીં ઓલું થાય. ને મારા મામો આ હતા ને મારો હહરો તે દુ ઈ આ હરીગવો વાવે ગયા હતા ને તે જો એ મારા મામા હરીગવો વાવ્યો હતો ને એવડો થઈ ગયો. ને લખમણની ફૂઈ ભારવાડે હે ને ત્યાંથી લઈ આવ્યા હતા ને તે એ હરીગવો લાગે ગયો ને રૂપારો વધવાય પણ માંડ્યો હતી. હવે એને હે ને એક દી પરવારીએ ને તો હમો કરી નાખીએ ને તો લખમણની કીક વહાણ આવે. તો જો હગો દૂધ ભરવા વયો ગયો અને મારે એવું પાણી ને નિરણ ને ઠામ ને એવું બધું મારું આપણું કામકાજ હોય એમાં આપણી લાગ્યું રહેવાનું રહે. એટલે એ ત્યાં દૂધ ભરીને મોડો આવ્યો આવે, 8, 8:15 જેવું થઈ જાય એ પાછું આવે તો તાર હું હે ને નિરણ પાણી નિરણ કરતી હોય, પાણી કરી લીધા હોય ને નિરણ કરતી હોય તે નિરણ વરે કામ ટેબી ટેબી એક એક ભરે ભરે ને એક એક નાખવું હતી, ડૂકે નહીં તે વાર લાગે તે એવું બધું હોય. તે આપણું તો એવા 8-9 વાગ્યા સુધીનું કામ કન્ટિન્યુ જ રહે, ચાલુ ને ચાલુ રહે તો એવું હે. તો સારું, આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોતા જોતા પણ કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એ સબસ્ક્રાઈબ કરી દીજો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હોય એ દબાવી દીજો. હા ભાઈ, અંગૂઠો દેખાય એ અંગૂઠો પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂર ને જરૂર કોમેન્ટ દ્વારા જણાવજો. જો ગમ્યો હોય ને પાછો નવો આવી રીતનો કોઈ વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.